નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે ગુજરાતના ભાગોમાં ભારે માવઠાનું જોખમ દેખાઈ રહ્યું છે, તો કઈ તારીખોમાં આ ખતરો જોવા મળી શકે છે, કયા વિસ્તારોમાં વધુ ખતરો દેખાઈ રહ્યો છે તે વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોશું. તો માહિતીને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને આ વર્ષની આપણે પેટર્ન જોવા જઈએ તો ગુજરાતમાં ખાસ કરીને આ જે ઉનાળો અને શિયાળાના સમયગાળા દરમિયાન ખાસ કોઈ એવા નુકસાન કરતા માવઠા થયા નથી. અમુક ભાગ્યે જ એવા વર્ષો હોય જેમાં માવઠાની શક્યતાઓ, મતલબ કે જે માવઠાની સંખ્યા હોય છે તે ખૂબ ઓછા પ્રમાણમાં અથવા તો નહિવત પ્રમાણમાં જોવા મળતી હોય છે. એકાદ બે માવઠા થયા છે, પરંતુ તે પણ છૂટાછવાયા સામાન્ય ઝાપટા કે અમુક ખૂબ જ સીમિત એવા વિસ્તાર હોય જ્યાં વરસાદ પડ્યો છે. બાકી ઓવરઓલ જોવા જઈએ તો લગભગ આ શિયાળા દરમિયાન અને ઉનાળા દરમિયાન ખાસ કરીને એકેય માવઠા જે નુકસાનકારક સાબિત થયા હોય તે પ્રકારના માવઠા હજી જોવા મળ્યા નથી, એટલે ખૂબ જ ઓછા વર્ષો આવા જોવા મળતા હોય છે. ત્યારે ખાસ કરીને ચોમાસું બેસવાને હવે ટૂંકો સમયગાળો બાકી છે, ત્યારે મે મહિનામાં એક માવઠાની શક્યતાઓ દેખાઈ રહી છે. હાલના લેટેસ્ટ વેધર મોડલોની અપડેટ પ્રમાણે જોવા જઈએ તો મિત્રો, ખાસ કરીને ગુજરાતના ઘણા ખરા ભાગોમાં એક ભારે માવઠું જોવા મળે તે પ્રકારની શક્યતાઓ મે મહિનાના જે પ્રથમ સપ્તાહ છે તેમાં દેખાઈ રહી છે. ખાસ કરીને ચાર મે થી લઈને દસ મે વચ્ચેનો સમયગાળો છે, એ સમયગાળા દરમિયાન એક ભારે માવઠું ગુજરાતના ભાગોમાં જોવા મળી શકે છે. સાથે સાથે ભારતના પણ મોટા ભાગના રાજ્યોમાં આ સમયગાળા દરમિયાન વાતાવરણમાં અસ્થિરતાનો માહોલ જોવા મળી શકે છે અને અનેક રાજ્યોમાં આ સમયગાળા દરમિયાન વરસાદની પણ સંભાવનાઓ દેખાઈ રહી છે. ત્યારે ગુજરાતના ભાગોમાં પણ ત્રણથી દસ તારીખ વચ્ચેનો, ત્રણથી દસ મે વચ્ચેનો જે સમયગાળો છે, આ સમયગાળા દરમિયાન માવઠાની એક પ્રકારની સંભાવનાઓ દેખાઈ રહી છે. હાલની સ્થિતિ પ્રમાણે જે અપડેટ જોવા મળી રહી છે તે મુજબ જોવા જઈએ તો ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગો છે, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો છે, તેમાં માવઠાનું જોખમ ખૂબ વધુ દેખાડી રહ્યા છે મોડેલો, અને વધુ જોખમ આ વિસ્તારમાં રહેવાની સંભાવના અત્યારે દેખાઈ રહી છે. તો ઉત્તર ગુજરાતને લાગુ જે કચ્છના ભાગો છે તે ભાગોમાં પણ માવઠાની અસર જોવા મળી શકે છે. બાકીના ગુજરાતના ભાગોમાં પણ માવઠાની જોખમ દેખાઈ રહ્યું છે, પરંતુ જે ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો છે તેના કરતાં બીજા જે વિસ્તારો છે તેમાં જોખમ ઓછું રહે અને ત્યાં વરસાદની માત્રા ઓછી રહે તે પ્રકારની મોડેલોની અત્યારે સ્થિતિ બતાવી રહ્યા છે. તો એકંદરે હજી લાંબા ગાળાનું છે, આમાં હજી ફેરફારની સંભાવના પણ દેખાઈ રહી છે, પરંતુ એક પ્રકારે માવઠાના જે આમ જોવા જઈએ તો બધા જે લેટેસ્ટ વેધર મોડેલો છે તે સ્થિતિ બતાવી રહ્યા છે, એટલે આ સમયગાળા દરમિયાન કંઈક નવા જૂની તો ચોક્કસપણે થવાની સંભાવના દેખાઈ રહી છે. એટલે આ તારીખો દરમિયાન ચોક્કસપણે ખેડૂત મિત્રો માટે એક ખતરા સમાન માવઠું પણ સાબિત થઈ શકે છે જો માવઠું થાય તો. તો આપણે સતત આ બાબતની અપડેટ આપતા રહીશું, પરંતુ ખેડૂત મિત્રો સજાગ રહે. આ તારીખો દરમિયાન સંભાવના દેખાઈ રહી છે અને હજી પણ ફેરફારને અવકાશ રહેલો છે, કારણ કે હજી પણ ઘણા દિવસની વાર છે. મોડેલોમાં અત્યારે મોટા વેરિએશન જોવા મળતા હોય છે અને મોડેલોમાં મોટા ફેરફાર પણ થતા હોય છે. તો વધુ નજીક જેમ જેમ સમયગાળો જશે તેમ તેમ ચોક્કસ સ્થિતિનો ખ્યાલ આવશે, પરંતુ હાલ એક શક્યતાઓ પચાસથી સિત્તેર ટકા જેટલી ગણીને ચાલવી, જેથી કરીને જો આ જે વિસ્તાર હોય એમાં જે પણ ખેડૂત મિત્રોને પોતાના પાક, અત્યારે ખાસ કરીને તલનો પાક છે તે પાક વાવ ઉપર હોય તો આ સમયગાળા દરમિયાન તેમને નુકસાન ભોગવવાનો વારો ના આવે, અથવા તો કેરીનો પાક છે તેમાં પણ આ સમયગાળા દરમિયાન નુકસાન થવાની સંભાવના વધુ હોય છે. એટલે ખેડૂત મિત્રોએ સાવચેતી રાખવી, કંઈ નવી અપડેટ આવશે તો તરત તમારા સુધી આપવામાં આવશે, પરંતુ આટલા વિસ્તારો છે તેમાં સાવચેતી રાખીને તમારા ખેતી કાર્યો કરવા.